અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ surat તાપી નમસ્તુ ભયમ ગ્રુપ દ્વારા સૂર્યનગરી દીપોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તાપી નમસ્તુ ભવ્યમ ગ્રુપ દ્વારા 2 લાખ દીવડાઓ સાથે દીપોત્સવનું આયોજન કરાયું હતું. surat તાપી નમસ્તુ ગ્રુપ દ્વારા તાપી નદી આરતી ઘાટે સૂર્યનગરી દીપોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અયોધ્યા રામલલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સંધ્યાએ તાપી નદી તટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં નાના મોટા વડીલો સહિત શહેરીજનો સૂર્યનગરી દીપોત્સવ કાર્યક્રમ સહભાગી થયા હતા. સૌ કોઈ દીપ પ્રગટાવી સૂર્યપુત્રી તાપી કિનારે સૂર્યવંશી રઘુનંદનની આગમન ખુશીમાં હજારો દીવડા પ્રગટાવ્યા હતા. જે કાર્યક્રમ અંતર્ગત surat મજુરા વિધાનસભા ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ સુરતના સાંસદ તથા ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ મુખ્ય અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
રાખવામાં
કુણાલ સેલર, surat મહાનગરપાલિકા કોર્પોરેટર, તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. આજ રોજ તાપી આરટી ઘાટ ઉપર 2 લાખથી પણ વધુ દીવડાઓ સાથે સૂર્યનગરી દીપોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે વર્ષોના સંઘર્ષ પછી ભારત દેશના અયોધ્યા ખાતે રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. મંદિરમાં રામ ભગવાન પુનઃ બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે surat શહેરમાં ઉત્સાહનો માહોલ છે. એવું કહી શકાય કે વર્ષમાં એક દિવાળી હોય છે, પરંતુ ભારત દેશ આજે બીજી દિવાળી ઉજવી રહ્યું છે, ત્યારે આ તાપી આરતી ઘાટ ઉપર તમામ સુરતવાસીઓએ ભવ્ય રીતે આ કાર્યક્રમ માણ્યો અને બીજી દિવાળી માણી અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને surat મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓનું સન્માન અને કાર સેવકોનું સન્માન સાથે આ દીપોત્સવ કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો.
કુણાલભાઈ, 2 લાખ દીવડાઓ જે પ્રગટાવવામાં આવ્યા છે એમાં કેટલા સ્વયંસેવકોની જરૂર પડી હતી અને કે રીતના એનો માહોલ હતો?
હજારો સ્વયંસેવકો આમાં જોડાયા હતા. એવું કહેવાય છે કે surat શહેરના લોકો સારું કરવામાં, દાન કરવામાં, સહયોગ કરવામાં સમગ્ર ભારત, સમગ્ર વિશ્વમાં પાછળ નથી પડતા, ત્યારે કોઈ પણ રામ ભગવાનનું કાર્ય હોય તેમાં ક્યાં કેવી રીતે પાછળ પડે? તે રીતે આ કાર્યક્રમમાં બધા સાથ સહકાર સાથે આ કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાયો અને surat શહેરના લોકોએ ભવ્ય રીતે આ કાર્યક્રમને માણ્યો.
કુણાલભાઈ, કહેવામાં આવે, સાંભળવું છે અમે કે આમાં કાર સેવકો જે રામ મંદિરના ટાઈમ ઉપર ત્યાં ગયા હતા એમની મુલાકાત લઈ અને એમને તમે આમંત્રણ કર્યા હતા, એ લોકોનો ભાવ કેવો હતો એ ટાઈમ પર જ્યારે તમે આમંત્રણ આપ્યું ત્યારે?
દરેકના પરિવાર, દરેકના જે સભ્યો કાર સેવકમાં ગયા હતા, કાર સેવામાં, તે તમામે તમામ સભ્યો કાર સેવકોની આંખમાં આનંદના આંસુ હતા, કારણ કે તેમણે વિચાર્યું ન હતું કે કદાચ અમારી પેઢીમાં અમારે આ નરી આંખે આ ઉત્સવ, આ માહોલ જોવાનો આવશે, કારણ કે એમણે ઘણી બધા બલિદાન થકી પછી આ અવસર આવ્યો છે. ત્યારે એ તમામે તમામ કાર સેવકોમાં, કાર સેવકોના પરિવારોમાં, તેમના મિત્ર મંડળમાં પણ ઉત્સાહનો માહોલ છે.
કુણાલભાઈ, કાલે રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એની માટે સુરતવાસીઓને તમે શું કહેશો?
એમ તો રામ ભગવાન એ કણે કણમાં, દિલો દિલમાં, તમામ સુરતવાસીઓમાં અને સમગ્ર ભારતવાસીઓમાં વસેલા છે. ત્યારે રામ ભગવાન જે ભારતવાસીઓ જે ક્ષણની પેઢીઓથી રાહ જોઈ રહ્યા હતા તેવા શ્રી પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે તમામ ભારત દેશના વાસીઓને, સુરતવાસીઓને, હું તમામ સુરતવાસીઓને જય શ્રી રામનો નારો આપું છું અને આપણે પણ રામ ભગવાનના આદર્શો પર ચાલી રામ રાજ્ય સ્થાપી ભારત દેશને સમગ્ર વિશ્વમાં વિશ્વગુરુ બનાવીએ એવી શુભેચ્છા પાઠવું છું.
સ્થાનિક કોર્પોરેટરની હાજરીમાં યોજાયેલા કાર્યક્રમ અંતર્ગત શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરતથી જે કારસેવક ગયા હતા તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
શ્રી રામ. તાપી મૈયાના તટે આપણે સૌ લોકો આજે એક ઐતિહાસિક દિવસની પૂર્વ સંધ્યા પહેલા સૌ સુરતીઓ આટલી મોટી સંખ્યામાં આપણે જ્યારે ભેગા થયા હોઈએ, 500 વર્ષની આપણી તપસ્યા, અનેક પેઢીઓએ વર્ષો વર્ષ સુધી જે રાહ જોઈ એ રાહનો કાલે અંત આવવાનો છે. અનેક લોકોની મનોકામનાઓ જ્યારે પૂરી થવા જઈ રહી છે ત્યારે આપ સૌ લોકો બે હાથ એક સાથે ઉપર કરીને, બધા જ લોકો એક સાથે બે હાથ ઉપર કરે ભાઈ, મુઠ્ઠી વીંજીને બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. કાલના સવારની આપ સૌમાંથી કેટલા લોકો રાહ જોઈ રહ્યા છો? કેટલા લોકો રાહ જોઈ રહ્યા છો? આ ઐતિહાસિક ક્ષણોથી તમારા ને મારા જેવા આ જનરેશનના સૌ યુવાનો, મહિલાઓ, વડીલો, આપણી સૌની મનોકામનાઓ કાલે પૂરી થવા જઈ રહી છે. ભગવાન શ્રી રામ લલ્લા ફરી પધારી રહ્યા છે. અયોધ્યાના રાજા કાલે ફરી મંદિરમાં બિરાજમાન થવાના છે. આપણો જુસ્સો એટલો ઓછો ના ચાલે. Surat શહેરના ખૂણે ખૂણે, ઘરના આંગણે, ઘરની બારીઓ પર, પોત પોતાની સોસાયટીના ગેટથી લઈને ચારેય દિશાઓમાં હમણાં કયા નારા ગુંજી રહ્યા છે? કયા નારા ગુંજી રહ્યા છે?
કાલે વર્ષો વર્ષની તપસ્યા, કરોડો સનાતન ધર્મના ભક્તો, હિન્દુઓ, આ સૌ લોકોનું આસ્થાનું કેન્દ્ર એટલે અયોધ્યા અને આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર એટલે ભગવાન શ્રી રામચંદ્રજી અયોધ્યામાં કાલે બિરાજમાન થવા જઈ રહ્યા છે. અને દેશભરના કાશ્મીરથી કન્યાકુમારી સુધી માટીના દીવડા બનાવતા લોકો રાત દિવસ દીવડાઓ બનાવે છે. કરોડો કરોડો દીવડાઓ બનાવ્યા તોય દીવડાઓ ઓછા પડી ગયા. તે પ્રકારે લોકોમાં ભક્તિમય માહોલ દેશભરમાં નજરે પડે છે. ઝંડા બનાવવા વાળાના ઝંડા પૂરા થઈ ગયા, રાત દિવસ કામ કરે છે અને આસ્થા તમે જો, ઝંડા બનાવતા લોકો, ઝંડા સીવતા લોકો બૂટ ચપ્પલ પહેર્યા વગર આપણી સૌની આસ્થાનું કેન્દ્ર ભગવાન શ્રી રામચંદ્રજીના ઝંડા આપણે બનાવીને કરોડો ઘર સુધી પહોંચાડે છે. દેશના ઇતિહાસમાં કદાચ પહેલી વાર આવો માહોલ, ઐતિહાસિક માહોલ, અને દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને બે હાથ જોડીને વંદન કરવા માંગુ છું, આભાર માનવા માંગુ છું કે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ રામ મંદિર બનાવવાનું જે સપનું હતું, જે સંકલ્પ હતો, આપણી બધાની જે મનોકામનાઓ હતી, એ બધા જ લોકોને સાથે રાખીને ખુશીના માહોલમાં એ મનોકામના પૂર્ણ કરવા જઈ રહ્યા છે. કાલે આની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેની પહેલા ભગવાન શ્રી રામચંદ્રજી જોડે જોડાયેલા, એમની યાત્રાઓ જોડે જોડાયેલા બધા જ મંદિરોમાં જઈને પ્રધાનમંત્રી શ્રીએ દર્શન અર્ચના કરી. દેશને પહેલી વાર સનાતન પ્રધાનમંત્રી પ્રાપ્ત થયા અને આપણે સૌ સનાતનને ગર્વ થાય તે પ્રકારે કાલે આ પ્રાણ પ્રતિષ્ઠાની માહોલ આ દેશમાં બન્યો છે. આપ સૌ લોકોને વિનંતી છે કે આપ સૌ લોકો કાલે આ ઐતિહાસિક દિવસને ખૂબ જ ઉત્સાહમય માહોલથી મનાવો. દેશના તમામ વર્ગના લોકો માટે યુવાનો માટે, મહિલાઓ માટે, વડીલો માટે અને સૌ લોકો માટે કાલનો દિવસ એ ઐતિહાસિક દિવસ છે. આપણે સૌ લોકો શાંતિપૂર્ણ માહોલમાં આ ઐતિહાસિક દિવસને મનાવશો. પોતપોતાના પરિવારજનો જોડે બેસીને આ દિવસને મનાવીશું. કાલના દિવસમાં આપણે સૌ લોકોએ સંકલ્પ લેવાનો છે કે અનેક કુરિવાજોમાંથી બહાર આવીશું. ભગવાન શ્રી રામચંદ્રજીએ બતાવેલી દિશામાં આપણે સૌ લોકો જીવન જીવીશું. આપણે આપણા શહેરને, આપણા આંગણાને સાફ રાખીશું. surat સ્વચ્છતામાં નંબર 1 બન્યું છે. વર્ષો વર્ષ સુધી આપણે આ નંબર 1 રહીશું એ પ્રકારના સંકલ્પ આપણે સૌ લોકોએ સાથે મળીને લેવાનો છે. મારી આપ સૌ લોકોને, બધા જ ભારતીયોને હું ખૂબ ખૂબ
કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શના જરદોશે તાપી નદીના ઘાટે દીપોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કહ્યું હતું કે લોકો જે રીતે ઘરે ઘરે દીપ જલાવી રહ્યા છે તેને લઈ આખું વાતાવરણ રામમય બની ગયું છે. ત્યારે કાર્યક્રમના અંતે આરતી પણ કરવામાં આવી હતી. Bureau report, Hind TV news, Surat.